તો રાષ્ટ્રપતિ ઉપર કોંગ્રેસ નેતા સોનિયા ગાંધીએ કરેલી ટિપ્પણી મુદ્દે ભાજપ નેતાએ પ્રહાર કર્યા છે. મનસુખ વસાવાએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરીને, જેમાં સાંસદે લખ્યું, કયા મુદ્દે વિરોધ કરવો તેનો કોંગ્રેસને ખ્યાલ જ નથી. લાઇમલાઇટમાં રહેવા માટે કોંગ્રેસ વાહિયાત મુદ્દા ઉઠાવતી હોવાનો પણ સાંસદ મનસુખ વસાવાએ આક્ષેપ કર્યો. મનસુખ વસાવાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના ભાષણને શાંત અને સરળ ગણાવ્યું.
પણ એ જે ભાષણ કરતા હતા બધું ક્લિયર સંભળાતું હતું. એના એક એક ઉચ્ચાર અને એમની વાત કરવાની શૈલી પણ એ પ્રકારની ખૂબ સરસ રીતના હતી કે જે સરકાર શું કામ કરી રહી છે ભારત સરકાર અને આગામી દિવસોમાં રાષ્ટ્રને કેમ કરીને મજબૂત કરવું એ અંગેની આખી એમને રાષ્ટ્રપતિ ભાષણમાં રાષ્ટ્રપતિ મહોદયે ભાષણ કર્યું. કોંગ્રેસના લોકોએ બહાર નીકળીને રાજકીય મુદ્દો જગાવવાનો પ્રયત્ન કર્યો કે જે રાષ્ટ્રપતિ આદિવાસી મહિલા છે એને લઈને જે ટિપ્પણી કરી એને આદિવાસી સંસદ સભ્ય નહીં, બાકીના બધા જ લોકો દેશના સંસદ સભ્યો ઉપરાંત નહીં, બાકીના આમ જનતામાંથી કેટલાક જે સમજદાર જાગૃત લોકો છે એમણે પણ આ પ્રકારની ટીકા કરી છે. કોંગ્રેસ આજે સાવ ખતમ થઈ ગઈ છે ને એમને વિરોધ પક્ષોની સામે કયા મુદ્દા લઈને આવવું એવા કોઈ એમની પાસે કોઈ મુદ્દા નથી, એટલે આવા પ્રકારના નાટક સ્ટન્ટ કરે છે.
તો નીતિન.